આયો ફોન આયો કાકા.
હા, બરોબર. હેલો, હટ ઉધર જા, હટ.
કૂતરું નથી હવે.
હલો,
હા, તું છે આ બધું કો- કોને બોલાવ્યું?
અરે હું કિસ કરું છું તમને કરીને.
હા, તો બા, હું ડાયરેક્ટ ફોન પર મ- મ- મ કરે, ખબર પડે અમને.
અરે વેલેન્ટાઇન વીક આવવાનો, તમે કેમ આમ કરો છો?
તમારે હવે કિસ કર્યા કરવાની તને?
તો તમે આ વખતે પણ રોમેન્ટિક નહીં થાવ?
અલા, કિસનું શું છે તને કહી દઉં.
હું નવું લાયા પાછું.
હા, ભણ કિસનો આવિષ્કાર એ ભાઈએ કર્યો તો જેને એની વાઈફને ચૂપ કરવા માટે બીજો કોઈ રસ્તો ના મળ્યો.
આખી રોમેન્ટિક વાત હતી ને તમે
આ માનસિક શાંતિનું છે લી, રોમેન્ટિક માટેનું છે જ નહીં કિસ વાળું.
તમે જાઓ યાર.
તા મૂકી દે.
એટલે આ વખતે તમે મને રોઝ પણ નહીં આપો?
મારે હું રોજ આપવાનું?
બે રોજ એટલે ગુલાબ કે છે.
હા, રો- રોજ.
હા, તો રોઝ તો આપશો ને?
અલા, ગુલાબ આપનારાનો સાથ ખાલી ફેબ્રુઆરી સુધી જ ચાલે, પણ જીવનભર સાથ એ જ આપે જે દૂધી, ટામેટા, બટાકા એવું બધું લેતો આવે.
છે ને, totally non romantic.
Hello my YouTube family, કેમ છો બધા? ફ્રેન્ડ્સ, તમને મારા લોંગ્સ વિડીયો, શોર્ટ રીલ્સ કેવા લાગે છે? સારા લાગે તો પ્લીઝ લાઇક, શેર અને કોમેન્ટ કરજો. જે લોકો મારી ચેનલ સાથે નવા જોડાયેલા છે અને મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબનું બટન દબાવીને પછી જજો.